એસઆઈ અને આઈસો માર્કા વગર ના હલકી ગુણવત્તાની ખરીદી ચલાલા નગરપાલિકા દ્વારા ખરીદ કરાયેલા વોટર કુલરમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ ચલાલા નગરપાલિકાના ધારાસભ્યની ગ્રાન્ડમાંથી જ ખરીદ કરાયેલા વોટર કુલરની ખરીદીમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ કરી યોગ્ય તપાસ કરવાની બે સદસ્ય દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે ચલાલા નગરપાલિકાના પ્રમ પૂર્વ ઉપપ્રમુખ અને સદસ્ય જયરાજભાઈ વાળા અને સદસ્ય પરેશભાઈ કાતરોટિયાના જણાવ્યા મુજબ ચલાલા શહેરના જુદા વિસ્તારોમાં ધારાસભ્યની ગ્રાન્ડમાંથી વોટર કુલર મૂકવામાં આવ્યું છે અને આ વોટર કુલર ખરીદ કરવા માટે ટેન્ડર પ્રોસેસમાં ટેન્ડર અમરેલીની રાહી કન્સ્ટ્રક્શનને ટેન્ડર લાગ્યું હતું નવાઈની તો વાત એ છે કે ગ્રાન્ટ પણ ધારાસભ્ય એ જ ફાળવેલ હોય તેમ છતાં એજન્સી દ્વારા કુલ નવ વોટર કુલર અને આઈએસઓ માર્કા વગરની તદ્દન હલકી કક્ષાનું મટીરિયલવાળા ધાબળી દેવામાં આવ્યા છે તમામ વોટર કુલર જાહેર જગ્યાએ જાહેર જનતાના ઉપયોગ માટે મૂકવામાં આવે છે આ પ્રકારની તદ્દન હલકા પ્રકારના ગુણવત્તાવાળા વોટર લાંબા સમય ટકી રહી શકે તેમ ના હોય પેમેન્ટ અટકાવવા માંગણી કરવામાં આવી છે મારું નામ જયરાજ વાળા પૂર્વ ઉપપ્રમુખ ચલાલા નગરપાલિકા મારા દ્વારા આક્ષેપો નહીં પણ રજૂઆત જે કરવામાં આવી છે કારણ કે હમણાં થોડા સમય પહેલાં ચલાલા શહેરમાં વિવિધ જાહેર સ્થળો ઉપર નવ જગ્યાએ આરો સિસ્ટમ અને વોટર કુલર મૂકવામાં આવ્યો આ તમામ વોટર કુલર આદરણીય ધારાસભ્યશ્રીની ગ્રા ગ્રાન્ટમાંથી મૂકવામાં આવ્યા પરંતુ જ્યાં જ્યાં જગ્યા ઉપર આ વોટર કુલર મૂકવામાં આવ્યા છે ત્યાં શહેરીજનો અને જાગૃત નાગરિકો દ્વારા અમને રજૂઆત કરવામાં આવી કે આ વોટર કૂલર એકદમ નબળી અને હલકી કક્ષાના નકલી ગુણવત્તાના હોય તો અમારી ટીમ દ્વારા જ્યાં સ્થળ તપાસ કરતાં એક પણ વોટર કૂલર આઈએસઆઈ કે આઈએસઓ એસઓ હોલમાર્ક નથી અને તમામ હલકી ગુણવત્તાના વોટર કુલર હોય એ બાબતે ચીફ ઓફિસરશ્રી અને એન્જિનિયરશ્રીને અમારા દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે કારણ કે એક વોટર કૂલરની કિંમત આજે નગરપાલિકા કોન્ટ્રાક્ટરને પંચોતેર હજાર રૂપિયા જેવી માતબર રકમ ચૂકવતી હોય પ્લસ આ એમનો વર્ક ઓર્ડર છે સાડા ચાર ટકા ઊંચા દરે એમના ભાવો મંજૂર કરવામાં આવ્યા છે ત્યારે ચલાલા શહેરમાં જાહેર જાહેર સ્થળો પર મુકાયેલા વોટર કુલર લોંગ ટાઈમ સુધી શહેરીજનો પાણી પી શકે સારી ગુણવત્તા ના મુકાય એ અમારી ચોવીસે ચોવીસ સભ્યોની જવાબદારી હોય કારણ કે હમણાં જ યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં શહેરીજનોએ ચોવીસે ચોવીસ સીટો ભારતીય જનતા પાર્ટીને આપી હોય સારી ક્વોલિટીના કામો થાય સારી ગુણવત્તાના કામો થાય અને શહેરીજનોની આશા અને અપેક્ષાઓ પૂર્ણ થાય એ અમારી સૌની ફરજ સમજી આજે જે અમે અરજી આપી છે તો એમાં અમારી આપના માધ્યમથી પણ વિનંતી છે કે ચીફ ઓફિસરશ્રી એન્જિનિયરશ્રી સ્થળ તપાસ કરે અને એજન્સી જો દોષિત હોય તો એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે અને આમનું પેમેન્ટ પણ ના આપવામાં આવે આ ધારાસભ્ય શ્રી જયવીભાઈ કાકડિયાની ગ્રાન્ટમાંથી આ વોટર કુલર ફાળવવામાં આવ્યા છે અને આ ચલાલા એટલે એમનું પણ હોમ ટાઉન હોય ત્યારે એમની પણ ફરજ અને જવાબદારી બને છે કે એમણે ફાળવેલી ગ્રાન્ટમાંથી સારા કામો થાય સારી ક્વોલિટીના વોટર કુલર મુકાય કારણ કે આ જાહેર સ્થળો ઉપર મુકાયેલા હોય એનો યુઝ થવાનો છે શહેરીજનો વધારેમાં વધારે એનો ઉપયોગ કરવાના છે ત્યારે લોંગ ટાઈમ સુધી લોકોને સુખાકારી મળી રાખે એ જોવાની જવાબદારી તમામ સભ્યશ્રી ધારાસભ્યશ્રી સહિત સમગ્ર ટીમની છે ત્યારે એક જાગૃત સભ્ય તરીકે મેં જે રજૂઆત કરી છે જોઈએ છે નગરપાલિકા એમાં આગળ શું પગલાં લઈ છે